રઘુનાથપુરી આશ્રમ નાના કપરા ખાતે નવીન મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની તડામાર તૈયારીઓ. બનાસકાંઠા જિલ્લાના લાખણી તાલુકાના આવેલ નાના કાપરા ખાતે રઘુનાથપુરી આશ્રમમાં નવનિર્મિત મંદિરની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આગામી તારીખ બે થી ત્રણ જૂન દરમિયાન યોજાનાર છે, જેના ભાગરૂપે તડામાર તૈયારીઓ ચાલુ છે. જે દરમિયાન આજે સ્વયંસેવકોની મિટિંગ યોજાઈ અને આવનાર ભક્તો મહંતોને કોઈ અગવડતા ન પડે અને ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા થાય તે હેતુથી આશ્રમમાં કુર્શી ભુવાજીના માર્ગદર્શન હેઠળ રઘુનાથપુરીના સ્વયંસેવકોની સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી. પૂર્વ સરપંચ હીરાભાઈ દેસાઈ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે એકસાથે એક લાખથી વધુ ભાવિકો ભોજન પ્રસાદ લઈ શકે તે માટે વિશાળ ડોમ બાંધવામાં આવ્યા છે અને સંતો મહંતો માટે પણ વિશાળ ડોમ બાંધી વ્યવસ્થા કરવામાં આવી છે. આવનાર ભક્તો મહંતોને કોઈ અગવડતા ન પડે તે હેતુથી દરેક સગવડ કરવામાં આવી છે. પ્રસંગમાં ભારતભરમાંથી સંતો મહંતો, પીઠાધીશ્વરો, આચાર્યો સહિત રાજકીય આગેવાનો ઉપસ્થિત રહેશે. આ દરમિયાન વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેમાં ગુજરાતના નામચીન કલાકારો હાજરી આપશે. વિવિધ દાતાશ્રીઓ દ્વારા પણ ઉદાર હાથે દાનની સરવાણી કરવામાં આવી રહી છે. આ પ્રસંગને લઈને રઘુનાથપુરી બાપુના સેવકોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
બસ બનાવવાના જે હરિદ્વારથી જે સંતો આવવાના છે ને એમના માટે વીવીઆઈપી રૂમ બનાવવાના છે, જેની અંદર તમામ પ્રકારની સુવિધાઓ આવવાની છે. આ જે છે એ સંતો મહંતોને જમણવાર છે. પછી પેલી આ જે ચા પાણીની વ્યવસ્થા માટેનું છે. પેલો જે છે ને એ સ્ટેજ છે, એ દિવસે સંતો માટેનું જે છે ને એ ટોટલી સભા મંડપ છે.
બરાબર.
સંતો જે આશીર્વાદ આપવાના છે એના માટેનો છે. એ એ આખે આખો રૂમ છે મોટો છે, એની અંદર લગભગ પચાસ હજાર લોકો બેસી શકે છે.
બરાબર.
એની બાજુનું જે ખેતર છે તેઓ રહેવા માટેના ચાર ડોમ બનાવ્યા છે કે જે લોકો આવશે એમને રાત્રિ રોકાણ માટે.
બરાબર.
અને બે ડોમ એવા બનાવેલા છે બાજુના ખેતરમાં જે રમતા રમાવાના છે સંતો, એમને રહેવાની પણ અલગ વ્યવસ્થા અને એમને ભોજન માટેની પણ રસોડું અલગ, ચા પાણી નાસ્તો નાવા ધોવાનું પણ ત્યાં વ્યવસ્થા કરેલી છે. અને બીજા જે રાજકીય કે સામાજિક જે મારા સેવકો જે આગેવાનો છે એમના રહેવા માટે પણ ત્યાં વ્યવસ્થા કરેલી છે. એ વીવીઆઈપી ત્યાં બધી તમામ પ્રકારની સુવિધાઓ ત્યાં આપેલી છે.
એટલે અહીંયા તમારે ત્રણ દિવસ,
ત્રણ દિવસનો કાર્યક્રમ છે, બીજી, ત્રીજી અને ચોથી, છઠ્ઠા મહિનાની ત્રણે ત્રણ દિવસ. લગભગ ત્રણ દિવસની અંદર અંદાજિત લગભગ દસથી પંદર લાખ લોકોનો ટાર્ગેટ છે.
એટલે હવે તો હવે તો લગભગ પાંચેક દિવસ બાકી છે.
પાંચ દિવસ બાકી છે.
પાંચ દિવસ.
અત્યારે હાલ પૂર રાત દિવસ કામ ચાલી રહ્યું છે. હવે તો લગભગ ત્રણ દિવસની અંદર કામ સંપૂર્ણ પૂરું થઈ જાય. યજ્ઞશાળાની એક હજાર આઠ કુંડી જે છે બની ગઈ છે. અત્યારે હાલ કચ્છની બહેનો આવેલી છે, એ લીપણનું કામ અત્યારે હાલ કરી રહી છે. ટોટલી ગાયના છાણથી લીપવામાં આવે છે. ટોટલી ગૌશાળામાંથી છાણ અમે ટ્રેક્ટરો દ્વારા લાવીએ છીએ અને આ બધું લીંપણનું કામ ચાલુ છે. આ બધા ઝવેરા વાયેલા છે.
અને માતાજીનું મંદિરનું
જે પેલું દેખાય ને એ માતાજીનું, અમારા માટે ખરેખર ગામ માટે અને આપણા સૌના માટે કે આ કામ લગભગ અઠ્યાવીસ મહિનાની અંદર મંદિરનું કામ પૂરું થયું. આ પહેલો પ્રસંગ એવો હશે કે લગભગ અઢી વર્ષની અંદર આટલું મોટું મંદિરનું કામને પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય તો આ પહેલો જ પ્રસંગ હશે. કોઈ મંદિરોએ આ આટલી મોટી ઝડપી કામ મંદિરનું પૂરું કર્યું હોય અને પ્રાણ પ્રતિષ્ઠા કરી હોય આજ દિવસ સુધી કોઈ બન્યો.
એ જહુ માતાનું મંદિર,
લાખણીજી માતાનું છે, જહુ માતા અને રઘુનાથપુરી બાપુનું.
લાખણી માતા.
અહીંયા અમારે આશ્રમ લગભગ સાત વર્ષથી છે, પણ ચોવીસે કલાક સદાવ્રત ચાલુ છે જમવામાં. અત્યારે હાલનો રસોડું દરરોજનું પાંચ હજાર લોકોનું છે. લગભગ છેલ્લા વીસ દિવસથી પાંચ હજાર લોકો અહીંયા જમે છે. એમને આપણું દેશી ખાવાનું પણ દેશી જ આપવાનું.
તમે લોકડાઉન બહુ પણ
લોકડાઉનની અંદર લગભગ અમે છત્રીસ લાખ રૂપિયા મંદિરના જે આવેલા હતા ને એ મંદિરના પૈસા અમે છત્રીસ લાખ રૂપિયા લોકોની સેવામાં જ વાપર્યા છે લોકડાઉન વખતે.
લોકોની સેવામાં જ તમે સેવામાં જ
અને અત્યારે હાલે પણ આશ્રમની ખાસી બધી બધી સેવાઓ ચાલી રહી છે કે લાખણી તાલુકાની અંદર જે વાલ્મીકી સમાજ છે એમની બેન દીકરીને ડિલિવરી પ્રસંગે અહીંથી અમે ગુંદના લાડુઆ પ્યોર ગાય ઘીના ગાયના ઘીના બનાવી અને હોમ ડિલિવરી અમે કરીએ છીએ, તે આપવા જઈએ.
પછી તમે હા લોકડાઉનમાં તમે લોકડાઉનમાં તમે પણ વાલ્મીકી સમાજને બહુ આપ્યું.
હા, બહુ આપ્યું હતું. પછી રામ મંદિરની જે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ને એ દિવસે પાટોત્સવમાં પણ અમે આખા લાખણી તાલુકાની અંદર એક એક કિલો દરેક ઘરે વાલ્મીકી સમાજને અમે મીઠાઈ મોકલાવી હતી. એટલે કુરશીભાઈ ભુવાજીના માર્ગદર્શન હેઠળ એ બહુ ઉદાર દિલના છે અને માતાજી બધું પૂરું કરે છે. એમના થકી અલગ અલગ ખૂબ જ પ્રવૃત્તિઓ ચાલી રહી છે. અહીંયા આરએસએસનું કામ પણ ચાલી રહ્યું છે, પોતે સંઘના પ્રચારક પણ છે, ગૌ સેવાનું.